Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું સાંજ માટે કે બાળકોના લંચ બોક્સમાં હેલ્ધી ટેસ્ટી એવો દસથી પંદર મિનિટમાં તૈયાર થાય એવા આપણે ભાખરી પીઝા બનાવીશું. તો બાળકોથી લઈ અને મોટા બધાને ભાવે એવા હેલ્ધી અને ટેસ્ટી આજે આપણે પીઝા બનાવીશું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ભાખરી પીઝા બનાવવા માટે સૌપ્રથમ આપણે ભાખરી બનાવવાની છે. તો મેં અહીંયા એક કપ જેટલો જે ભાખરીનો લોટ આવે છે કરકરો એ લીધો છે અને એક કપથી ઓછો ઘઉંનો લોટ લીધો છે, એટલે કે ઝીણો લોટ લીધો છે. તેમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને એક ચમચી આપણે જીરું એડ કરીશું. અહીંયા આપણે ચાર ચમચી જેટલું તેલનું મોયણ એડ કરીશું. તો મોયણ એડ કરવાથી આપણી ભાખરી એકદમ પોચી રહેશે અને પીઝા ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા તમે ઘીનું પણ મોયણ લઈ શકો છો. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. તો તમારી જોડે લાડવાનો લોટ હોય તો તે પણ તમે લઈ શકો છો. તો હવે આપણે આમાં પાણી એડ કરતા જઈશું અને ભાખરીનો જેવો લોટ બાંધીએ છીએ તેવો આપણે લોટ બાંધી લઈશું. તો આપણે ભાખરીનો લોટ કઠણ જ હોય છે, તો આપણે કઠણ જ લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરી આપણે એકદમ પરફેક્ટ ભાખરીનો લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ભાખરીનો કઠણ લોટ બાંધી લીધો છે. તો આ લોટને આપણે પાંચથી દસ મિનિટ જેવું સાઈડમાં રેસ્ટ આપીશું, જેથી લોટ એકદમ સોફ્ટ થઈ જાય. તો હવે આપણે આને ઢાંકીને રેસ્ટ આપીશું. તો લોટને લગભગ દસ મિનિટ જેવો રેસ્ટ મળી ગયો છે. તો આપણે લોટને ચેક કરી લઈશું. તો અહીંયા આપણો લોટ એકદમ પરફેક્ટ રીતે ભાખરી માટે રેડી થઈ ગયો છે. હવે આપણે આમાંથી ભાખરી વણવાની છે. તો અહીંયા આપણે લુવા કરી લઈશું. તો આ રીતે આપણે ભાખરી બનાવીએ તે પ્રમાણે આપણે નાની કે મોટી સાઈઝ પ્રમાણે આપણે લુવા કરી લઈશું. તો આપણે ભાખરી વણીશું. તો અહીંયા આપણે જાડી નહીં અને પતલી પણ નહીં, તે પ્રમાણે આપણે ભાખરીને વણવાની છે. તો આ રીતે આપણે એક મોટી ભાખરી વણી લઈશું. એમાં આપણે કોઈ ગોળ શેપ લઈશું, એનાથી આપણે આ રીતે ગોળ ભાખરી પાડી દઈશું. તો તમારી જોડે વાડકી કે પછી પ્લેટ હોય મોટી તે પણ તમે લઈ શકો છો. તો આ રીતે આપણે ભાખરીનો શેપ પાડી દઈશું. તો આ રીતે આપણે પ્લેટની મદદથી આપણે ભાખરીને એકદમ ગોળ શેપમાં પાડી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ભાખરી આ રીતની જાડી કે પાતળી ના હોવી જોઈએ, આ રીતની હોવી જોઈએ. એવી જ રીતે આપણે બીજી પણ ભાખરી વણી લઈશું અને એ રીતે શેપ આપી દઈશું.
તો એવી જ રીતે મેં અહીંયા બધી જ ભાખરીને વણી લીધી છે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં ભાખરી વણી લીધી છે. તો હવે આપણે ભાખરી પર આ રીતે કાંટા ચમચીની મદદથી આ રીતે કાણા પાડી લઈશું. તો આ રીતે કોઈ પણ ચાકુ કે પછી ચમચીની મદદથી પણ આપણે આ રીતે કાણા પાડી લેવાના છે. તો હવે આપણે ભાખરીને શેકીશું. તો મેં અહીંયા રોટલીના તવા પર જ ભાખરીને શેકવા મૂકી દીધી છે. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ જેવું સ્લો ગેસ પર આપણે ભાખરીને શેકવાની છે. તો ભાખરી પર હલકી એવી નાની ડિઝાઇન પડે ત્યાં સુધી આપણે ભાખરીને શેકી લઈશું. તો નીચેની સાઈડ શેકાઈ જાય એટલે આને આપણે ફેવરી લઈશું અને ફેવરી ફેવરીને આપણે બે મિનિટ જેવું શેકી લઈશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. તો ભાખરીને આપણે એકદમ પરફેક્ટ નથી શેકવાની, તો આપણે પચાસ ટકા જેટલી જ આપણે ભાખરીને શેકવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ડિઝાઇન પડે ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો આ રીતે આપણે એક તવામાં બે ભાખરીને પણ શેકી લઈશું. તો મેં અહીંયા આ રીતે બધી ભાખરીને શેકી લીધી છે. તો હવે આપણે પીઝા બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા ટોપિંગ માટે મારી જોડે પીઝા સોસ છે, પણ તમારી જોડે જો પીઝા સોસ ના હોય તો તમારી એક ચમચી શેઝવાન સોસ અને એક ચમચી ટામેટા કેચઅપ એડ કરી તમે પીઝા સોસ બનાવી શકો છો. તો આ રીતે આપણે ભાખરીની એક સાઈડ ઉપર આ રીતે પીઝા સોસ લગાવી દઈશું. તો આ રીતે આપણે પીઝા સોસ લગાવી દઈશું. તો હવે આપણે આમાં ચીઝ એડ કરીશું. તો તમારી જોડે મોઝરેલા ચીઝ હોય તો તે પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ચીઝ આ રીતે છીણીને એડ કર્યું છે. તો હવે આપણે તેમાં ટોપિંગ માટે શાકભાજી એડ કરીશું. તો શાકભાજીમાં આપણે કેપ્સિકમ, ડુંગળી, મકાઈ, ટામેટું આ રીતે ઉપરથી ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી અને આ રીતે ગોઠવી દઈશું. તો તમારી જોડે બીજું તો તમારી પાસે જે પણ શાકભાજી હોય તે તમે ટોપિંગમાં એડ કરી શકો છો. તો મેં અહીંયા કેપ્સિકમ, ડુંગળી, ટામેટાં અને મકાઈ બાફીને એડ કરી છે. તો તમારી જોડે મશરૂમ, પનીર કે પછી જે પણ શાકભાજી હોય તે તમે આ રીતે ઉપર એડ કરી શકો છો. તમારી જોડે ઓલિવ હોય તો તે પણ એડ કરી શકો છો. તો શાકભાજી એડ કર્યા પછી આ રીતે ઉપરથી ચીઝ એડ કરી દઈશું. તો ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરીશું. તો આપણો એકદમ પરફેક્ટ પીઝો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને શેકવાનો છે. તો આ રીતે ટોપિંગ કરી અને હવે શેકવા મૂકીશું આપણે.
તો અહીંયા ઢોસાના તવા પર જ આપણે પીઝાને શેકીશું. તો નોનસ્ટિક તવો લઈશું તો આપણો પીઝો સરસ એવો શેકાઈ જશે. તો આ રીતે આપણે પીઝાને ગોઠવી દઈશું અને એના ઉપર ઢાંકણ ઢાંકી આપણે તેને બે મિનિટ જેવું શેકવાનું છે. તો આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો પીઝો એકદમ રેડી થઈ ગયો છે. ચીઝ હતું એ બધું જ મેલ્ટ થઈ ગયું છે. તો પરફેક્ટ રીતે આપણું ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે, એટલે આપણો પીઝો થઈ ગયો છે. એવી જ રીતે આપણે બીજા પીઝાને પણ આ રીતે તવા પર શેકી લઈશું. તો આ પીઝા રેડી થતાં માત્ર દસથી પંદર મિનિટનો જ સમય લાગે છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પીઝા રેડી થઈ ગયા છે. તો બાળકોથી લઈ મોટાને આ પીઝા બહુ જ ભાવશે. તો હેલ્ધી બી છે અને ટેસ્ટી પણ છે. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો બાળકો માટે તો ખાસ આ પીઝા એકદમ હેલ્ધી છે. તો તમે પણ આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વીડિયો જોવા માટે બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીએ આપણે નવી રેસીપી સાથે. Thanks for watching.